આજના વિડિયોમાં આપણે એલોઇવેરા જ્યુસના પાંચ ફાયદાઓ વિશે વાત કરીશું. નંબર એક, પાચન સુધારે છે. એલોઇવેરા જ્યુસમાં રહેલા એન્ઝાઇમ્સ અને ફાઇબર પાચનક્રિયાને સુધારવામાં મદદ કરે છે. તેનાથી કબજિયાત, અપચો અને ગેસ જેવી સમસ્યાઓથી રાહત મળે છે. નંબર બે, ત્વચા માટે ફાયદાકારક. એલોઇવેરા જ્યુસમાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન હોય છે જે ત્વચાને સ્વસ્થ અને ચમકદાર રાખવામાં મદદ કરે છે. તે ખીલ, બળતરા અને સોજો ઘટાડવામાં પણ મદદરૂપ છે. નંબર ત્રણ, રોગ પ્રતિકારક શક્તિ બૂસ્ટર. એલોવેરાના જ્યુસમાં પોષક તત્વો હોય છે જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં મદદ કરે છે. આ શરીરને ચેપ અને રોગો સામે લડવામાં મદદ કરે છે. નંબર ચાર, બ્લડ સુગર નિયંત્રણ. એલોવેરાનો જ્યુસ બ્લડ સુગરના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક હોઈ શકે છે. નંબર પાંચ, વજન ઘટાડવામાં મદદરૂપ. એલોવેરાના જ્યુસમાં કેલરી ઓછી હોય છે અને તે પાચનમાં મદદ કરે છે, જેનાથી વજન ઘટાડવામાં મદદ મળે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.